મંદિર આવી જશે ને હવે જોઈ કેવું છે આંબરડી સફારી પાર્ક. ગળધરા પહોંચી જશે, ખોડિયાર માતાજીના મંદિરે દર્શન કરી લઈએ હવે. તો અત્યારે મસ્ત નીચે ધોધ પડે ને ત્યાં વિયેવાથી. તો હાલના 5:30 થશે ને હજી junagadh 12 કિલોમીટર બાકી છે. કેમ છો એટી ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા, મજામાં ને? હંધાઈને જય માતાજી. તો કાલ સાંજે આપણે પૂગી જતા મામાની ઘેરે ગરમલી ને અત્યારે સવારમાં મસ્ત મોઢું ધોઈને નાસ્તો કરીને ધાબે વી આવ્યો છું. મામાનો છોકરો તો ધાબે અત્યારે બધા ફોટા પાડતા હતા, નીચે આવી ગયા છે ને અત્યારે જવાનું છે બહાર 2 નંબર. એવું કહેવાય? હે, એવું કહેવાય? તો મસ્ત અત્યારે ધાબે ફોટા પાડતા હતા ને હવે જાય નીચે. તો મામાની ઘરેથી હવે રજા લઈ છે ને હવે જાય છે ગળધરા બાજુ. કેમાં? આમાં? હાલ્યો ઠેલો બાંધ્યો,
કલીરા વગર
આમ લાવતા હશે. આવજો હવે, આવજો. હા <laughs> આવજો ભાઈ. મામાની ઘરેથી આવીને ત્યારે ગળધરા જતા હતા તો વચમાં આવે આંબરડી સફારી પાર્ક, તો જતા જઈએ. મંદિર આવી જશે ને હવે જોઈ કેવું છે આંબરડી સફારી પાર્ક. હું ચો
પાર્ક
પાર્ક, સફારી પાર્ક કેવું છે. પહેલી વાર આવ્યો છું, 2 વર્ષ પહેલા આવ્યા તો એ બનતું હતું આવડો. ખાલી હવે જોઈ કેવું અંદર છે નજારો જોઈ હવે. અહીંયા હાવજ પોગી જશે મેન હાવજ પાસે, મોટા હાવજ છે ને ત્યાં. તો અહીં ફોટા પાડી અઘડી, તો ફોટા પાડી લઈએ પેલા, પછી થોડુંક ફરી લઈએ આંબરડી સફારી પાર્ક. બસમાં નથી જવું, એમાં બહુ ટિકિટ હોય, 190 રૂપિયા એક જણાની, તો મોંઘું પડી જાય બહુ.
ચશ્મા લેવા. તું હું લગાડશો કઈ
તો અહીંયા બસ ફોટા પાડીને હું જાય ગળધરા.
બીજું કઈ?
ફોટા પડ્યા 3-4, પણ તડકાના કાંઈ હારા આવ્યા નહીં. એક ગેટ અહીંયા છે, એક ગેટ આમ છે, એક ગેટ આમ. આપણે એન્ટ્રી લીધી, 3 ગેટ છે.
અહીંયા આ બાજુ છે.
તો હવે તડકો થઈ ગયો ને કઈ ફોટા હારા આવતા નથી. સામે દેખાય ખોડિયાર ડેમ, અહીં તો પાણી છે,
એ હાર્દિક, આગળ ફુવારા ચાલુ થાય છે, પાડવા પાડ લે.
તો અહીં ફુવારા ચાલુ થાય ધીમે ધીમે થાય.
તો હવે ફોટા પાડી લઈને પછી જાય ગળથરા. તો પાર્કમાં આટા મારતા હતા ને અત્યારે દેખાણી છે એમ્બ્યુલન્સ. હા, હાવજની એમ્બ્યુલન્સ. હાવજ બીમાર પડ્યો હોય ને તો એ એમ્બ્યુલન્સમાં લઈ જાય દવાખાને. તો અત્યારે પાર્કમાં આટા મારીએ છીએ ને આપણે સામે જવાનો વિચાર છે, ફોટા પાડીએ બે ત્રણ પછી જાય ગળધરા. ભમરી અને ઈયળ કાંક છે, હવે વાસવું નથી, જઈએ હવે ધીમે. પાર્કમાં, સફારી પાર્કમાં ફરી લીધું છે, ગાડી કાઢીને હવે નીકળીએ ગળધરા. ઓલું લે છે એ કાંક, હા એ ગાડી પીડી. તો જઈએ હવે ગળધરા. અહીંયા ડેમ છે, જ્યાં ખામો જ દેખાતો તો ઓલો ઓલી બાજુ અહીંયા ડેમ છે. તો જઈએ હવે ગળધરા. હા, સફારી પાર્ક. હા, અહીંયા તો મોટો ગેટ. ગળધરા પહોંચી જશે, ખોડિયાર માતાજીના મંદિરે દર્શન કરી લઈએ હવે. તો અત્યારે મસ્ત નીચે ધોધ પડે ને ત્યાં વિયાવાથી ડેમ ઉપર છે અને નીચે ધોધ પડે છે. તો અત્યારે જો અહીંયા નીચે માછલા ને બધું નાસ્તો નાખે છે, જમવાની ખાય છે એ તો પેલા નહીં લાવે ઈ નો મસ્ત ભાઈ ધોધ બહુ મસ્તી નો પડે હો, આ ફોટા મસ્તી ના આવે. તો હવે ઘડીક ફોટા પડીએ ને પછી જવાનું છે માસીના ઘરે, ત્યાં બપોરા કરવાનું છે આપણે. તો માસીના ઘરે અળપતરાના ધીમે ધીમે નીકળી જાય. અત્યારે ઘડીક ફોટા પાડી લઈ જાઉં. માણસો ભાઈ બહુ ભાઈ ફોટા પાડવામાં વારો ન આવે હો, ફોટા પાડવામાં એટલું માણસો. હા, તો ગળધરાથી નીકળી જશે ને હવે જંગલના રસ્તે આવેલા છે, માસીને ઘેરે જવાનું છે. તો અહીંથી થોડુંક શોર્ટકટ પડે તો જઈએ હવે.
બપોરા માસીને ઘેરે કર્યા છે ને માસીને ઘેરે આવ્યા હતા અને બપોરા કરી લીધા છે ને હવે જાય છે સત્તાધાર બાજુ નીકળીએ છીએ. હવે આવ્યો તમે ત્યાં હવે તમે ત્યાં આવ્યા હતા ઓરા તોય ન આવ્યો.
હા, હવે આવીશું પાછા.
તુલસી શ્યામ પાસે આવ્યા હતા, 15 કિલોમીટર જ થાય તોય ન આવ્યા તમે. અમે કેટલા કિલોમીટર કાપીને આવ્યા?
હવે કેટલા?
આ સાયકલ લઈને પૂગી જાય છે બ્રેક વગરની.
આગળ આગતા હતા, બ્રેક જ નથી લાગતી.
એવું છે તો સારું હાલ હવે નીકળી જાય. બપોરા કરી લીધા છે ને હવે સત્તાધાર જાય. પરબ પગી હશે ને હવે બહાર મારા પપ્પાની ચા પીવા જશે. આમ હું તો કઈ ચા પીતો નથી એટલે બહાર ઊભો છું. અહીં જો ઠેલો હસવી અંદર નાવા ધોવાની વ્યવસ્થા હોય તો નાહી ધોઈ નાખીએ ને કપડાં બદલાઈ નાખીએ. કાલના એકને એક પહેર્યા છે તો જરીક મજા આવતી નથી. નાવાની સુવિધા હોય તો સારું હવે અંદર તો નાહી નાખીએ ને ફ્રેશ થઈ જાય. બાકી આમ મજા આવતી જ નથી અસવાડે. આમ નાહી નાખીએ ને તો ફ્રેશ થઈ જાય તો પછી મજા આવે. પછી junagadh જાય કે સત્તાધાર કાંઈ નક્કી નથી, તો પેલા અંદર દર્શન કરી આવી. તો સાંજના 5:30 થશે ને હજી junagadh 12 કિલોમીટર બાકી છે. આમ girnar દેખાય છે પણ અહીં ઝાડવા છે એટલે નથી દેખાતો. girnar તો ત્યાંથી દેખાય છે, ઊંચો રહ્યો ને બહુ. હું તો આમ બીજી વાર આવ્યો અને આમ પહેલી વાર. એક વાર હાવ નાનો હતો તઈ લેવા હતા, એ તો મને યાદ ન હોય. તો અત્યારે આવ્યો છું ને હવે કાલ girnar ચડશું. આજ સાંજે સાંજ થઈ જાય પૂગશું ત્યાં. તો હવે રૂમ ક્યાંક ગોતીને સુઈ જાય ને સવારમાં વહેલા girnar ચડવા મળશું. અને અત્યારે પહેલા જાય junagadh. તો junagadh પહોંચી ગયા ને અત્યારે વેલનાથ બાપુની વાડીમાં પહોંચી ગયા છે ને અત્યારે રૂમ ગોતીને હવે ઠેલા ને એવું બધું મૂકી દઈ ને પછી કાંઈક નાસ્તો કરવા જાય. થાકી ગયા, પવન લાગે ને બહુ સૂન પડી ગયું બધું. હવે નાહી નાખીને ફ્રેશ થઈ જાય થોડું, પછી પેલા જાય રૂમ ગોતી.
Our hearts beat to the city streets. We began to feel the fire.